યા અલી મદદ. સૌથી પહેલાં આપણે ખુદા નૂર મૌલાના શાહ કરીમ અલ હુસૈની હાઝર ઇમામના પાક અને મુબારક નામના ઉપર દિલદારો ઇશ્ક અને મોહબ્બતથી સલવાત પઢી લઈએ. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલ મુહમ્મદ. દિનદારો, ક્યારેક એવું બને કે એક દાખલો આપણે કોઈ મિશનરીના તરફથી સાંભળ્યો હોય અથવા તો એને ક્યાંક કોઈક બુકના અંદર વાંચ્યો હોય, અને પછી જ્યારે કોઈ બીજા મિશનરીના તરફથી એ જ દાખલાને ફરીથી કહેવામાં આવે એટલે આપણે એ વાતના તરફ એમ આપણે રજૂ થાય કે આ તો આપણું સાંભળેલું છે. પણ એ આજે હું એ વાત કહેવા માંગુ છું કે જ્યારે એક જ દાખલો કોઈ બે મિશનરી અગર કહેશે ત્યારે એ બેના અંદાજે બયાન અંદર કોઈક ફરક હશે, કેમ કે એક મિશનરીએ દાખલાને એક નજરથી જોયો અને બીજા મિશનરીએ એના અંદર છુપાયેલું કંઈક બીજું જોયું. તો ભલે દાખલો એક રહીએ, પણ એના અંદાજ બયાન અંદર કંઈક જરૂર ફરક હશે અને આપણા માટે એ જે ફરક છે એ કિંમતની વાત હોય છે. તો આજે આપણે આપણી વાહેજને શરૂ કરીએ એ પહેલાં હું એટલું કહેવા માંગુ છું કે આપણી જે જીભ છે, તમે જો એની અસલી ઝંખના શું? તો આપણે તરત એનો જવાબ આપીએ કે એ તો રસની પ્યાસી છે, એની આરઝુ રસને પીવાની છે. કેમ કે ઉનાળાની બળતી બપોરે આપણાને કોઈ આઈસ્ક્રીમ નાખેલી મીઠી લસ્સી પીવડાવે કે પછી એ બરફ નાખેલો એ શેરડીનો રસ એનો એક ગ્લાસ, તો ખરેખર થોડીક વારના માટે તો અંતર એ એમ મહેસૂસ કરી લે કે જીવનના અંદર આનાથી મોટું કોઈ સુખ નથી.
પણ જેવી અમારી આ શરીરની જાહેરી જીભ છે એવી જ અમારા અંદર એક બાતુની જીભ પણ છે, અને એની પણ એક બહુ મોટી એ અદમ્ય ઝંખના હોય છે. જેવી રીતે કે આપણે કોઈ એક Ginan એના રાગના સાથે શીખીએ અને પછી બને એવું કે ઘરના લોકો એ સાંભળીને આપણા વખાણ કરે કે આપણાને પણ આ ગિનાનનો પાઠ પછી એમ થાય કે હવે તો આને જમાતખાનામાં બોલવો જોઈએ, એવી આપણી એક અંતરમાં ઈચ્છા જાગે. અને પછી જમાતખાનાના અંદરથી આપણે બોલીએ ને જો બે ચાર જણા એના વખાણ કરી દે તો પછી આ ખુશીનો કોઈ પાર ના રહે. અને ત્યારે એક દિવસ એવો વિચાર પણ આવી શકે છે કે આ ખુશી કે જે વિશાળ છે એ અનંત અને અપરંપાર તો અને ત્યારે થઈ જાય કે જ્યારે હું આ Ginan બોલું અને એ જાહેરીના અંદર મારો મૌલા મારા મોઢેથી એને સાંભળી લે અને એટલો ખુશ થઈ જાય કે મને એ પોતાના અનમોલ દુઆ આશીષોથી નવાજી દે તો મારી આ દુનિયા અને આવનારી બે દુનિયા મારી આબાદ થઈ જાય. કેમ કે આ જે અંતરની ભાવના છે અને એને સમજવાની જે વાત છે, તો માણસ જ્યારે શરૂઆતમાં Ginan શીખતો હોય તો એનું ધ્યાન એના રાગ તરફ વધારે હોય, પણ ધીરે ધીરે આ ગિનાનને એ પોતાના અંદર વસાવતો જાય, એના સાથે રહેતો જાય. કેમ કે ગિનાનથી મોટો સત્સંગ તો બીજો કયો હોય? Ginan અમારા માટે એક સૌથી મોટો સત્સંગ છે. પછી એવું બને કે એના એ ગિનાનના જે શબ્દ હોય એના હારે આપણું મન લાગતું જાય. કેમ કે દુનિયાના અંદર આપણે જેમ જેમ આગળ વધીએ અને ઊંડા ઉતરવાની કોશિશ કરીએ કે દગો ફટકો, ષડયંત્ર, ચાલબાજી, અને એના અંદર પછી જે સાચો માણસો હોય એને એક ધક્કો લાગે ને ત્યારે એ પીરના ગિનાનના અંદર જે પીરની વાણી હોય કે આ ધુતારો ને ઠગારો સંસાર છે, એનું ધ્યાન એ ભલે રહેતું હોય દુનિયાના અંદર કામ કરતો હોય, કમાતો હોય, ધમાતો હોય, પોતાનું ઘર ચલાવતો હોય, ગુજર બસર કરતો હોય, પણ એને ક્યાંક એ વીજળી ચમકી જાય કે નહીં, આ સંસાર ખોટો છે, એ ઠગારો છે ને ધુતારો છે. એટલે એના અંતરનો જે પ્રેમ છે એ ક્યાંક મૌલાના સાથે જોડાતો જાય. એ દુનિયામાંથી નીકળીને એ પોતાના ઇમામના સાથે એ એના ઉપર ચડતો જાય અને ત્યારે એના અંદર એક પ્રેમ પ્યાસ, એક તડપ અને એક ઝંખના ઉઠે અને એ મૌલાના નજીક થવાની, મૌલાની નજદીકી પામવાની. અને ત્યારે આ જે એના અંદરનો વિચાર છે એ એટલા માટે ના થાય કે ભાઈ હું લોકોની નજરે ચડું અને મારી લોકપ્રિયતા થાય અને હું ફેમસ થઈ જાય, એવું એવો વિચાર પછી ના હોય, પણ એનો અંતર વિચાર ઈ હોય કે મને મારા મૌલાની નજદીકી મળે અને આ ગિનાનના પાઠે મારો મૌલા મારા ઉપર રાજી થઈને મને મારા ઉપર એના દુઆશીષની નવાજીશ કરે અને એટલે મારું જે જીવન છે એ એ ધન્ય થઈ જાય. અને એ વાતને આપણે જો આગળ લઈ જઈએ તો સાચી વાત એટલી કે આપણે જ્યારે જ્યારે અને ગમે ત્યાં એ ગિનાનનો પાઠ બોલતા હોય, તમે જો એ ઘરે બોલીએ, જમાતખાને બોલીએ, એ બાતુનના અંદર તો મૌલા એને સાંભળતો જ હોય અને એ આપણાને દુઆશીષ પણ આપતો જ હોય, જો કે આપણાને એની ખબર ના પડે. પણ આજે હું આપને જે પ્રસંગ કહેવા માંગુ છું એ જાહેરીની વાત છે અને એ જાહેરીના સાથે એના અંદરનું જે બાતુન છે, એની આંતરિક જે ભગતની ભાવના છે એના ઉપર કંઈક વાત કરશું, એના ઉપર કંઈક પ્રકાશ લઈ આવવાની કોશિશ કરશું. તો એ પ્રસંગ છે એક ભગતની ભાવનાનો અને એની અંતર ઈચ્છાનો. કેમ કે એ વાત એમ બની કે ગત ઇમામ હઝરત ઇમામ સુલતાન મોહમ્મદ શાહ સલવાતુલ્લાહ અલૈહ ઓગણીસો ને ત્રણમાં પંદર દિવસના માટે કચ્છની એક ઐતિહાસિક તમે જો મુલાકાત લીધેલી અને સૌથી પહેલા તો ઇમામ એ સોળ નવેમ્બર ઓગણીસો ત્રણ અને બાવીસ નવેમ્બર ઓગણીસો ને ત્રણના વચ્ચેના આજે સાત દિવસ છે એ કચ્છની મુંદ્રાના અંદર એ પધાર્યા હતા. અને એ બહુ મોટું મેદાન કે જ્યાં સમિયાણો બાંધવામાં આવેલો અને એ આખું દીદાર અને દોરવણી માટે એ વ્યાકુળ બનેલી જમાતથી ખચાખચ એ મેદાન ભરપૂર ભરાયેલું હતું. પણ અત્યારે એ વાત એમ બની કે એવામાં એક ભગત કે જેને લોકો ગુલુના નામથી ઓળખતા હતા, ગુલુ ભગત, હાલાકી એમનું પૂરું નામ જે છે એ ગુલામ હુસેનભાઈ હતું, અને એ સ્ટેજની નજીક આવે છે અને બહુ જ ભાવપૂર્વક, અતિ આધીનતાથી, એ નમ્રતાપૂર્વક વજીર મૌલદીના મેઘજીને મૌલાની હાજરીમાં પોતાને ગિનાનની એક કડી બોલવાની તક આપવાના માટે એ વિનંતી કરવા માંડે. અને એટલે આ વજીર સાહેબે એને જવાબ આપ્યો, જવાબ આપે છે વજીર સાહેબ કે તમે જો મૌલાના પાસે, ઇમામના પાસે તમારું આ જ્ઞાન સાંભળવાનો સમય નથી. તમે એક કામ કરો, જમાતખાનામાં જાઓ અને તમારે જેટલી વાર જ્ઞાન બોલવું હોય એટલી વાર ત્યાં જઈને તમે જ્ઞાનને બોલો. એટલે આ ભગત બાપાએ વજીર સાહેબના સામે કોઈ દલીલ, એક પણ દલીલ બિલકુલ ના કરી અને એ પાછા વળી ગયા. કેમ કે પીર હસન કબીરદીન મા બાપે જ્ઞાનના પાઠમાં એક કડી એવી લખી છે, હું આપને કહું કે હસ્તણી કુ તો હુજ્જત નહીં, હસ્તણી કુ તો હુજ્જત નહીં, જેમ કોયલ બોલે મન રડિયા. કોઈ પણ પ્રકારની હુજ્જત નથી કરતો આ ભગત વજીર સાહેબના સામે, અને પાછો વળી જાય છે. તો એક વિચાર આપણને એમ પણ આવે કે આ ભગત અને લીડર એ બેયના વચ્ચે જ્યારે પણ આમનો સામનો થાય તો લીડરનું વલણ ભગત તરફ આટલું કઠોર કેમ? શું એ એના પ્રેમને, ભગતના અંદરની ભાવનાને શું આ અમલદારો સમજી નથી શકતા? આવો વિચાર. અને બીજી વસ્તુ એ છે કે ભગતના અંદરનો જે પ્રેમ છે ને એની ભાવના છે એ પાછી ઓલા જે લીડરના અંદરની જે એની ભૂમિકા હોય એને ન સમજી શકે. કેમ કે ભગતના અંદરનો જે પ્રેમ મૌલાના પ્રત્યે છે એ ઋણ હોય અને જે લીડરનો પ્રેમ છે મૌલાના તરફ એના પ્રત્યે એ ઘન હોય. તો આ ઘન છે એ ઋણને ન સમજી શકે અને ઓલું જે ઋણ છે એ એ ઘનને ઓળખી ન શકે, એની પરખ ન કરી શકે. કેમ કે અમલદારને એ વિચાર આવે કે એના હાથમાં બધું મેનેજમેન્ટ અને વ્યવસ્થા હોય, આ એકને ગિનાન બોલવાની છૂટ આપો એટલે તમે દસ નવા ગિનાન બોલવાવાળા તૈયાર થઈને આવી જાય. હવે કેટલાકને ગિનાન બોલવાની છૂટ આપવી, અને એવી છૂટ જો અપાતી જ રહીએ તો સવારથી સાંજ સુધી એ ભલે ની મૌલા પધારે પણ એ આખો દિવસ ગિનાન બોલવામાં પસાર થઈ જાય, તો પછી જે મૌલાને ફરમાન કરવા હોય અને બીજા જે કામ હોય એના માટે સમય ખરેખર ન બચે. તો આ જે ભગત ગુલુભાઈ હતા એને એ સમજાઈ ગઈ વાત ક્યાંક પણ, અને એ સમજાઈ જવા છતાંય એના અંદર જ્ઞાનના પાઠ બોલી બોલીને જે મૌલાના પાસે જ્ઞાન બોલવાનું અરમાન તૈયાર થયું હતું એ પણ એક દિવસનું નહીં, વર્ષોનું હતું. એ અરમાનને જ્યારે ધક્કો લાગ્યો, એને ઠેસ પહોંચી, તો આંખના અંદરથી એ આંસુ ટપકવા માંડ્યા. પોતે પાછા વળી ગયા, કોઈ દલીલ નથી કરતા, પણ અંદર એનું અંતર એક દુઃખનો અનુભવ કરે છે. અને ત્યારે એ જે આંખના અંદરથી આંસુ ટપકી પડે છે અને ત્યારે એના અંદર જે પ્રકારનો ભાવ પેદા થાય છે, કેમ કે ઘણી વખત ભગતના સાથે આ પ્રકાર ઘડે છે, ખાલી એક ગુલુભાઈના સાથે થયું એમ નથી, આ વસ્તુના શિકાર અનેક ભગતો અનેક વખત થઈ ગયા છે. અને એટલે એક શેર ગાલી સાહેબનો મને આ અંતર્ભાવના ઉપર યાદ આવે છે. આહ કો ચાહીએ એક ઉમ્ર અસર હોને તક. અંદરની જે ઈચ્છા છે, જે તડપ છે, જે પ્રેમ પીડા છે, એ એને પૂરી થવાના માટે ગાલિબ લખે છે, આહ કો ચાહીએ એક ઉમ્ર અસર હોને તક, કોણ જીતા હૈ તેરી જુલ્ફ કે સર હોને તક. આશકી સબ્ર તલબ ઓર તમન્ના બેતાબ, આશકી સબ્ર તલબ ઓર તમન્ના બેતાબ, દિલ કા ક્યા રંગ કરું ખૂને જીગર હોને તક. તો આજે ગુલુ ભગતનું દિલ છે એ આ સમયે એક વિચાર કરે છે કે ખરેખર મારી આહના અંદરની અસર ક્યાંક આજે ખરેખર ઓછી પડી ગઈ, પણ મારી આ આહના અંદર અસર આવે અને યા મોલા તારી સન્મુખ મને જ્ઞાનનો પાઠ બોલવાની તક મળે ત્યાં સુધી શું હું ખરેખર જીવતો રહીશ?
કે આ મારું જીવન પૂરું થઈ જશે. કેમ કે આશિકી જે છે ને, પ્રેમ એ સબ્ર તલબ છે. પ્રેમ પ્રેમ રાહ જોવડાવે. તમે જો, પ્રેમનું એ કામ જ છે ઇંતજાર કરાવવો, પણ મારા અંતર મનના અંદર એ હિલોળા લેતી આ બેતાબ તમન્ના કે જે મારા મનના અંદર મૌલા તારા નજદીક થવાની અને તારી નજરે ચડવાની છે, એનું શું? પણ મારા મૌલા, મારો આ પ્રયત્ન અને કોશિશ હું હું મૂકવાનો નથી, એને હું ભૂલવાનો પણ નથી. મારી આ તલબ કોઈ દિવસ ઓછી પણ થવાની નથી. કેમ કે અસલ વાત એટલી કે માણસની મજૂરી કરો તો એ પણ મજૂરી આપે. તો મારું હા અંતર મન તો તારા નામની આ મૌલા ભક્તિ કરે છે, તો શું તું એને એક દિવસ સાંભળવા વાળો નથી? મારી ઉમેદ પૂરી કરવા વાળો નથી? અને આ પછી તો ભગત રોજ રોજ કાયમ જમાતખાને આવે અને જ્યારે મુખી સાહેબ હુકમ કરે કે જ્ઞાન બોલે, જ્ઞાનનો પાઠ બોલે. એક તો પીરનું જ્ઞાન અને એના અંદર એ આંસુ ઉભરાતો અંતરનો ભાવ. જમાત આખી આ જ્ઞાનના પાઠે એક ધ્યાન થઈ જાય અને એક મન અને એક ચિત્ત થઈ જાય. આ ભગત બાપાનું જ્ઞાન આખી જમાતને એકાગ્રતામાં ડૂબાડી ઈ દે અને એને ભીંજવી નાખે એ ભક્તિની ધારામાં, ભક્તિના ભાવમાં. આમ ને આમ તમે જો સમય એ વીતતો ચાલ્યો અને ગતિમાં મેં એ ત્રેવીસ ચોવીસ નવેમ્બરની વચ્ચે ભદ્રેસરની મુલાકાત લીધી મૌલાએ. અને એટલે આ ગુલુ ભગત ત્યાં પહોંચી ગયા અને વજીર સાહેબ મહલેદીનાની ઇમામની હાજરીમાં જ્ઞાનનો એક પાઠ બોલવાની એ ફરીથી પરવાનગી માગવા માંડ્યા. અને એટલે એ વજીર સાહેબે એમને કીધું કે એક તો જો તમે બુઝુર્ગ છો, મોટી ઉંમરના છો, એટલે હું તમને કાંઈ કડક ભાષામાં કહી પણ શકતો નથી, પણ મેં તમને કહી દીધું છે કે તમારી જ્ઞાન બોલવાની આ ઈચ્છા તમારા ગામના જમાતખાનામાં જઈને ન્યા પૂરી કરો, અહીંયા આ તમારું કામ બનવાનું નથી. આ વખતે પણ એ ગુલુ ભગત વજીર સાહેબના સામે કોઈ દલીલ ન કરી, હુજ્જત ન કરી, વાતને સાંભળી લીધી અને પોતે પાછા વળ્યા. પણ અંતરના અંદર એક ભાવ એટલો ઉભરાણો કે જાણે દિલ મૌલાને ઈ પુકારી પુકારીને એમ કહી રહ્યું હતું કે હમને માના કે તગાફુલ ન કરોગે, હમને માના कि तगाफुल न करोगे, लेकिन खाक हो जाएंगे हम तुमको खबर होने तक.
પરતવે ખુર સે હૈ શબનમ કો ફના કી તાલીમ, પરતવે ખુર સે હૈ શબનમ કો ફના કી તાલીમ, મેં ભી હું ઇનાયત કી એક નજર હોને તક. આ ભગત, આ ગુલુ બાપાનું દિલ જાહેરમાં વજીર સાહેબના સાથે પણ એ તમે જો બાતુના અંદર એ મૌલાના સાથે વાતું કરે. એ કે મૌલાને કે મને ખબર છે કે તું મારા ઉપર ધ્યાન નથી દેતો. એક આશક માસુકનો જે સંબંધ છે અને એનો જે રિશ્તો છે એના અંદર પ્રેમ પણ હોય ને એ મીઠા મીઠા ઝઘડા પણ હોય. અને એટલે આ દિલ આ ગુલુ ભગતનું એમ કે છે મૌલાને, યા મૌલા, ખરેખર તારું એ મારા ઉપર ધ્યાન નથી, કેમ કે તને પામવા અને તારા નજીક થવા તો તારી કૃપા જોઈએ, અને જો એમ હોય તો પછી એમાં આ વજીર સાહેબ ક્યાંય આડો ન આવે, પણ આ વજીર સાહેબની રૂકાવટ આડી જે ઊભી છે એ એટલા માટે કે તારી એક મહેરની નજર કે જે હોવી જોઈએ મારા ઉપર એ નથી. પણ મૌલા, એટલું મારું પણ સાંભળી લે કે હવે આ મારી જિંદગીનો સમય પણ બહુ ઓછો બચ્યો છે, પણ હું ઈ તારા નૂરનો બંદો છું. આકાશમાં જેમ રાતના સૂરજ ઈ પડદે થઈ જાય, પણ એમ છતાં એનો પડછાયો તો બાકી જ હોય છે, અને ઈ પડછાયામાં ઈ અંધારી રાત રડીને જેમ પોતાની આંખોથી ઈ શબનમના મોતી જેવા ઈ આંસુ સારે છે કે જેને આપણે ઓસની બૂંદ કહીએ, તો મેં પણ એના અંદરથી આંસુ સારતા યા મૌલા એ શીખી લીધું છે, અને આ ઈશ્કમાં મેં પણ ઈ ફનાની તાલીમ મેળવી લીધી છે. તારા પ્રેમમાં રડી રડીને હું પણ ખાક થઈ જઈશ. એ પછી વાત છે પચીસ નવેમ્બર ઓગણીસો ને ત્રણની. તમે જો, ચાર દિવસના માટે મૌલાએ એ નાગલપુરના અંદર પધરામણી કરી, અને ત્યારે ત્યાં આ ભગત ગુલુ બાપા ફરીથી પહોંચી ગયા. અને હર વખતની જેમ ફરીથી વજીર સાહેબના આ ભગત બાપા એ વિનવણી કરવા માંડ્યા, અને ત્યારે એ વઝીર મૌલવીના સાહેબે એમ એટલો જવાબ આપ્યો કે તમને આટલી વખત ના પાડવા છતાં તમે ફરીથી પહોંચી ગયા.
ચાલ્યા જાઓ, કેમ કે ઈમામના પાસે ઘણા કામો છે કે જેને પૂરા કરવાના છે. પણ આ વઝીર સાહેબ અને ઈ ગુરુ ભગતના વચ્ચે જે વાતચીત ચાલી રહી હતી ઈ ત્યારે મૌલાએ એ સાંભળી લીધી અને વઝીર સાહેબને એક સવાલ પૂછ્યો, ક્યા બાત હૈ? અને એટલે વઝીર એ મૌલવી સાહેબે મૌલાને જવાબ આપ્યો કે આ વૃદ્ધ માણસ ઘણા સમયથી એક મૂંઝવણના અંદર છે, ગિનાનના એ પાઠ બોલવાનું કહે છે. અને ત્યારે એ વઝીર સાહેબને વાત સાંભળીને મૌલાએ એટલો જવાબ આપ્યો કે वो वो भगत सिर्फ गिनान का पाठ बोलना चाहता है. मौला वो भगत सिर्फ गिनान का पाठ बोलना चाहता है, हम देख रहे हैं तुम उसे मुंद्रा से मनाई कर रहे हो. उस भगत को गिनान के पाठ के बोलने के अलावा और तो कुछ भी नहीं चाहिए, ना उसे कोई साल चाहिए, ना કોઈ ટાઇટલ चाहिए. અને પછી મૌલાએ આ ગુરુ ભગતને સ્ટેજ ઉપર આવવાનો ઈશારો કર્યો. મૌલાએ ફરમાવ્યું, હમકો ભી સુનના હે ગિનાન બોલો. અને ત્યારે ભગતે ઈ ગિનાનની એક કડી બોલી, એ જી ધન ધન જન દાડલ રે અમે અલી વર પાયા. એક ચમત્કાર થઈ ગયો. કેમ કે એક ગિનાનને અથવા તો એક ગીતને જે સૂર સમજતો હોય, તાલ સમજતો હોય, ઈ એક ગવૈયો જ્યારે ગીત બોલે ત્યારે એ એના અંદર ટેકનિકલ રીતે બધું ઠીક હોય, પણ એક ભગત જ્યારે એ જ્ઞાનનો પાઠ બોલે કે એના અંતરનો પ્રેમ અને એના અંતરની જે ભાવના છે, આ ભલે સુરતાલ ન હોય કે ઓછો હોય, પણ આ સાંભળવા વાળાને હરેકને એનો એ અંતરનો ભાવ એ પ્રભાવિત કરે. એ જમાત આખી એ જે સાંભળી રહી હતી એ આ આખા ભગતની અંતર્ભાવનાના અંદર એ જકડાઈ ગઈ, પકડાઈ ગઈ.
અને જેવું આ ગિનાન એક કડી આ ભગત બાપા એ બોલ્યા, તરત આખી જમાત એક મન એક ચિત્ત થઈ ગઈ. તેરી મેરી સાઈયા પીર ગિનાન લખ્યું ને, એક મન એક ચિત્ત. અને એ આખી જમાત આ ગિનાનના પાઠે ભગત બાપાનો સાથ પુરાવવા માંડી ને આખી જમાત એ સાથે સાથે આ ગિનાનને બોલવા માંડી. પણ આ એક કડી બોલીને તો જો આ ભગત બાપા રોકાઈ ગયા, એટલે મોલાએ તરત ફરમાયું, શાબાશ શાબાશ, દૂસરી કડી બોલો. મોલા ફરમાવે છે. ભગત ફરી શરૂ થઈ ગયા અને બીજી કડી બોલી. જમાત ફરીથી એનો સાથ પુરાવી રહી છે અને લગભગ આખી જમાત વા ભાવ વિભોર થઈ ગઈ. તમે જો આંખો આંસુની જાણે હેલી લાગી પડી છે. પણ આ બીજી કડી પૂરી કરીને આ ભગત પાછા રોકાઈ ગયા, એટલે મૌલાએ તરત ફરમાયું કે બહોત અચ્છા બહોત અચ્છા, પૂરા ગિનાન બોલો. અને એટલે આ ભગતે ગિનાનને એ પૂરું બોલીને તમે જો પૂરું કર્યું અને પછી મૌલાની સામે માથું નમાવીને બે હાથ જોડીને ઊભા રહી ગયા. અને ત્યારે એ મૌલાએ એના ખંભે પોતાનો આશીર્વાદિત હાથ મૂક્યો અને ફરમાયું કે શાબાશ ભગત, ખાના વદાન ખાના વદાન ખાના વદાન, ક્યા અબ તુમ ખુશ હો? મૌલા પૂછે છે. ગતિમાં મેં આ ગુલુ ભગતને ઈ પૂછ્યું કે ક્યા અબ તુમ ખુશ હો? અને ત્યારે આ ભગતે ઈ ભાવુકતાના અંદર ઈ ભીંજાઈ ગયેલા. આ ભગત બાપા ફક્ત એટલું બોલી શક્યા અને માંડ માંડ બોલી શક્યા કે ખુદાવંદ, આજે હું એટલો આનંદિત છું કે મને એમ લાગે છે કે આખી દુનિયાનું મને રાજ મળી ગયું હોય. અને ત્યારે ઈ મૌલાએ ફરમાયું કે દેખો, ये दुनिया का राज तो नश्वर है, आज है तो कल नहीं, लेकिन हम तुम्हें आखिरत का राज इनायत करेंगे, जहां सब दीनदारों के बीच तुम्हें बुलाया जाएगा और कहा जाएगा कि भगत वो गिनान बोलो, भगत वो गिनान बोलो जिस गिनान को तुमने कच्छ में हमारे सामने बोला था. તો દીનદાર, આપણે આ એક દાખલો પ્રેમનો લીધો અને એના સાથે જ આપણે અહીંયા વાએઝને પૂરી કરીએ અને મૌલાના પાસે આપણે દુઆ માંગીએ કે યા મૌલા, તું અમને આખરી દમ સુધી ઈમાનની સલામતી આપ. યા મૌલા, તું અમને સિરાત મુસ્તકીમના ઉપર કાયમ રાખ. યા મૌલા, તું અમને દસોંદ સુખ રીતે પૂરા રાખ. યા મૌલા, તું અમને તારા ઘરની સેવા કરવાની આલા હિંમત આપ. યા મૌલા, તું અમારી અરજ, વિનંતી અને ગિરજારીને તારા હજુર પૂર નૂરમાં કબૂલ કર.